સીતારામ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? વાગ્યા છે સવારના 7 અને આ છે ને થોડુંક ઢેકા ઢગલી જેવું છે ને ત્યાં બધું કાઢી છે. એ જુઓ, તારવી તારવી ભૂકો તો આમાં હરખું છે ને ખેડાઈ જાય ધૂળના ટફાન. આ માંડવીની ખરી હતી.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. તો આ થોડુંક કામ છે સટસૂટનું કરી લઈને પછી આગળ આવશે ટ્રેક્ટર વાળો મળે રોટાવેટર લઈને. અને અમારો પાર્ટનર ખપારી લઈને ઊભા, પાવડો લીધો લેવાની, ધૂળ ફોરી નાખી. હે ભાઈ ભાઈ ભાઈ, હા હળરાટી બોલાવે. પાવડા માથે પાવડો ભાઈ.
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ વાડી આવી ગયો હે. હવે જોઈએ છે બાપુ હું કામ સીંધે છે.
તો આપણે મીંડું છે રોટાવેટર હાલવા અટાણે જીરાવાડામાં મીંડું બાકા જીકી બાકા જીકી બનાવો તમારે. હવે પાર્ટનર આમ છે ને ઝાડવા વાઢવા માંડ્યા, કોક કોક ઝાડું થઈ કે વાઢી લઈ. આમાં રણુભાઈ છે. જો રોટાવેટર આમાં જો હવે માલદેવ આવે, માલદેવભાઈ. બસ એને રણુભાઈ કરી કીધું ખોટી લઈને જાવ છું મેલવા, માં હરી નાખવા જાય. પાર્ટનર આની આવ થઈ રહ્યું. હવે અમારો પાર્ટનર જો લાકડી લઈને આવે, બાકા જીકી બોલાવી દેવાની જાય તમારે.
આને આમ ઉતારવાની જરૂર હતી.
જાય
ગાડી લીધી હોત તો થપી જાય.
હા, સ્પીડમાં મારવો મારે.
હાલો, હવે હોય જાય પાર્ટનર
ભયો નહીં જાય, જાવા દેવો.
આજ મૂક છે નહીં અમારો પાર્ટનર રોલ હાવ લાકડી લઈને જાય છે. એ કર્યો ઘા, કર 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 કર. તમારો પાર્ટનર આવે આવે લગડી થાકી જાય ને ભાઈ.
હા, સડી ગયા. હજી આવશે હોય.
હવે નહીં આવે ભાઈ.
જોઈ ધીરો હોય.
હવે નો આવે. એ વયો જ આગળ.
અહીંયા ઊભો હજી આનો બેઠો
નો ઉતરે ભાઈ, વયો જ હાલ હવે. આવશે પાછી પાછી ગાડી લઈ આવશે. હાલો ને.
ઊંટને તગડી આવ્યા, થકવી દીધા, અડધો ડુંગર ફેરવા હાવ. અને અમારે જો હાલી રહેવા આવ્યું છે રોટાવેટર. બસ હવે એટલું રહ્યું છે. જો આ એક કલાક ખેડાઈ ગયું છે. હવે રાપ મારી તલ વાવવાના જ રહી. પાર્ટનર ને ઉદય ને ઓલે શેઠે રહ્યા, શું કરી રહ્યા, ખડ વાટે રહ્યા છે. હાલો, 10 વાગ્યાનો ચા પીવામાં કઈ બહુ સંભળાય તો નહીં. આ રોટાવેટર જો અહીંયા પૂગવા આવ્યું છે. જો આ ચા બને છે અને અમારે જો આ રોટાવેટર છે ને સેલો ક્યારો છે, હાલી રહ્યું છે. અને તમને એમ હશે કે આના ચાના વિદ્યા બહુ આવે છે, પણ ચા હારે છે ને અમારે બહુ જૂના સંબંધ છે. પાર્ટનરને તો જૂના સંબંધ હતા, પણ સાથે સાથે મારે ચા હારે જૂના સંબંધ થઈ ગયા છે. ખાવાનું મીન્સ ઓછું હાલે, ચાનું વધારે.
અમારું ઉદયભાઈ શું કરે છે? જોઈ આવ્યો હવે કેવું પાય છે આમાં. ઉંદરી ઉંદરી. ઉદયભાઈ, આમ કાં જાય છે? પાણી નથી પૂઈ ગઈ.
પાણી બહુ ધીરું આવે છે.
આ તમારો બાપ ધીરું પાણી કહેવાય ભાઈ. કડા જાય.
ઊભું જોઈએ ને અડધી કલાક થઈ ગઈ આને.
અડધી કલાક થઈ ગઈ.
હા.
ભાઈ ભાઈ, અડધી કલાક નો થઈ ગઈ. હવે તો પૂગી જાય મુજબ વાર લ્યો.
આ થઈ જાય.
પછી આમ છે ને આમ આગળ આગળ પાતા જાવ ને,
પછી એમ
મજા આવે ને પાણી વાળવાની. તો વાંધો નહીં હો. ઉદયભાઈ છે ને જાહેરમાં પાણી પાઈ દઈએ.
આમ
ના, એમાં નથી પાવું, એ એમને ખેડાઈ જાય. બરોબર ને? હવે વાર લેજો તારે.
એમાં નહીં પીવું હોય.
ઓહો, એ આ શું કર્યું અટાણે આવા પવનનું? ભૂત ભડકા આવા ન કરે. આ ખબર છે, આ શેરા બધાય બરી જાહે. કાંઈ હું ન બરે. આમ તો જો લંકા કરી આનીએ. આવો પવન હોય ને તો છે ને બારવાનું માંડી વરે. હજી આ શેરા બધાય પડ્યા છે તો સોયાબીન નો ભૂકો હરગી ગયો. કા હરગાવી નાખો? જોઈ લે લંકા કરી આનીએ. એને શું કરવું? એ ખવડાવવા થાત હોત તો ખાતર થઈ જાત. અરે અટાણે આવા તડકાનું આ નો કરાય.
કરી નાખ્યું.
કરી હું નાખ્યું?
એમાં હું આ છે ને.
પાછો વાં ઓયલો શેઠોય લઈ લીધો છે ને અહીંયા બધું ઓલું શેરામાં લાઈ લાગે તો હું લાઈ લાગી જાય, કરી નાખી અહીંયા તો આજ. આવી રીતે કોઈ દી તાપ ન કરે આમાં. આ બારવું હોય ને તો છે ને ટાટા પોરનું બરાય, અટાણા પવન ફૂલ છે,
આમાં કે ઉડી જાય ન જાય.
ઉડીને જાય તો વારે ન લાગે. આ તો છે ને જંગલના જંગલે લઈ આયલું જાય તો. આમ તો જો બ્રિગેડ બોલાવવા પડશે, ફાયર બ્રિગેડ. જો હવે આ પાર્ટનર ઠારે છે, જોઈ લ્યો, લંકા કરતા તો કરાઈ ગઈ, પણ હવે છે ને આમ જોઈ લ્યો ધંધુડો પડે છે પાણીનો. આનું કઈ આ બાજુ લ્યો, જો વાય નીકળી ગયું પાણી. ઓહોય, આ ખોટું કર્યું, અટાણે બરાતું જ નથી.
આને હરગાવાનું જોઈએ.
એ ભગવાન, મોઢામાં ધુવાડો કરી ગયો. હા, હવે લાઈન ફિટ કરીને વાંથી નાખ ગયો, ઓલી લાઈન ફિટ કરી દ્યો એટલે ઓલું હરગી, ઓલું ઠરી જાય, હરગી જાય. હું મારો મગજ કામ નથી કરતો. ભગવાન, હા કરી હવે આવી રીતે કોઈ દી ન કરે. આમ રાખી દો અહીંયા, બસ ઠરી જાય. આટલું હોટલ ધોમ તડકાનું નવા પવનનું આ કરાય જ નહીં ધંધો. જો હજી અહીંયા હરગે છે, જો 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 અહીંયા તાપ થયો પાછો. જો આકડી ઉપાડી લે આ બધું. આજે પાણી નાખજો, એટલો ભૂકો હોય છે ખવડાવવા થાહે. આવવા દ્યો ઓરો ફુવારો. એ બોલી અહીંયા નિરાંતે પાણી પીએ છે, એને મનમાં નથી કઈ. આપણી ઘીરે બપોરા કરવા જવાનું છે, વાહેથી ક્યાંય નું કઈ થાહે આમાં. અહીં થોડુંક છે ને લાઈન ઉઈ અહીંયા ઠારી નાખો. કરવા નથી દેતું હો, પણ આમાં હાવ કેમનું જાવું એ જ ખબર નથી પડતી. હાવ ક્યાંક મને ભેગી હરગાવી દ્યો ને હો તમે આમાં. તો વાડીએથી આવી ગયા છે, પવન આજ બહુ છે. ઉદય, હાથ પગ ધોયા? કેમણમ ટીવી જોવા વર્ગી ગયા?
એમ ના
આ જો ઉદયભાઈ ટીવી જોવે છે. બપોરા કરવા વાર છે બેટા?
હજી વાર છે અત્યારમાં હું
12 વાગી ગયા છે અને મને છે ને ભૂખ લાગી છે. નાસ્તો ન કરું ને એટલે ભૂખ લાગે. જોઈ બાએ હું હું બનાવ્યું? ખીચડી, વાવ, ઓરો, રીંગણનો ઓરો, સેવ ટમેટાનું શાક. સરસ. ચાલો હવે બપોરા કરી લઈએ, નકર ઘડીક વાર જારવી એ રોટલા ને રોટલી ને સંભારો કાચું એવું બધું છે. ઉદય, મારે તો ખાઈ લેવું છે, તારે?
તું ખાઈ લે, બાકી
તો ભાઈ મને બધા ભૂખ લાગી છે, ખાઈ લો.
ખાઈ લે ને, કોણ ના પાડે?
હાલો જમી લઈએ, બપોરા કરી લઈએ. હાલો તો બપોરા પાણી કરીને વાડીએ આવી ગયા હતા 3 વાગ્યાની ચા બનાવી લીધો ને પી લીધો. ને હવે આ ઠામ છે ને, ઠામ વિસરી નાખી. તડકો બહુ છે આજ. હા, ખખડી ગયું કે ના પાર્ટનર? આ જુઓ, આ સૈણા છે ને, બે બુમણ ઉપર છે ને પાર્ટનર કે આપણે એકમાં કરી નાખી ભાઈ કે એટલે આમાં
એક ઢગલો કરી નાખીને.
આની માથે પાછું કઈ આપણે જીરું ને એવું નાખવું હોય તો નાખવા થાય, શેરા ને એવું. બહુ વાયુ હાલે છે અમારે જો. અને આ તડકો બહુ બાપા, બહુ તડકો છે. પવન એટલો છે શોટનો હાવ, તડકો એટલો છે. ખખડી ગયા હવે તો કાંઈ હજી ભીના નથી નીકળતા ને હવે પાંદડી નીકળી ગયા. ભેજ વાળા ભેજ હોય કા, હવે થોડોક ભેજ હોય. હાલો, તમારા શેણા ઢગલો થઈ ગયો, ખારાય કમ્પ્લીટ. આ થઈ ગયું ખાલી, નાનકડો એવો થઈ ગયો. અને આજે જરાક છે ને ગામમાં જવું જોઈએ, નકર સાંજ સુધી રોકાવું તું વાડીએ. કામ આવી ગયું છે તે જવું છે કે હે ઉપલેટા જરાક છે ને ઝીણકાને તાવ આવી ગયો છે, બતાવવા જવું છે.
હા, જાવું હે. ઉપલેટા જવું હે. દવા લઈ આવીને
વેલા લઈ આવી, નકર પછી એમાંય ધંધે લાગી ગયો ને કોઈ કા.
એને મોર લઈ આવવાની.
ઉપલેટા સિવાય એને મેળે આવે નહીં. ને આ માતાજી નીણ પૂરો કરી દીધો.
એને નથી નાખ.
હાલો તો હવે તાળા મારી દઉં ને, નકર હજી સાંજ સુધી રોકાવું હતું.
હા, વાર દીધો.